સિહોર નગરપાલિકા વોર્ડ નંબર એકના નગરસેવિકા વર્ષાબેન દવે સૌબેન ડાભીએ સ્થાનિકોના પ્રશ્નને રૂબરૂ બેઠક કરી નિવારણની ખાતરી આપી.
સાંભળો મારી વાત. આજે આજનું પેપર, શનિવારનું પેપર કોઈ વાંચ્યું હતું? શનિવારનું પેપર વાંચ્યું હતું? વોર્ડ નંબર એક એટલે આપણે બધા આવી ગયા, બરોબર? કયો પ્રશ્ન આપણે મૂક્યો છે તમે જોયો? ઈ જ છે ને? અને એક એક એરિયો લઈ લીધો છે ને આપણે, પટેલ ફાર્મ, ગણેશનગર, બાલાજીનગર, ગૌતમેશ્વર નગર, શર્મા પાર્ક, બધો એરિયો લઈ લીધો અને રજૂઆત કરી છે આપણે. અને આપણે રજૂઆત એવી કરી છે કે આ ઉનાળામાં અમને અત્યારે તકલીફ છે, અત્યારે ધ્યાન દો, બરોબર ને? હવે કોઈનો કાંઈ પ્રશ્ન હોય તો બોલો ભાઈ.
માણસો અમને નો કે ક્યાં જાય?
આ જો આ સાપામાં સબૂત છે આજનું, જે સાપુ ન હોય એ વાંચી લેજો, કોઈ આજુબાજુ હોય, નકર મારા ઓલામાં સાપુ છે.
અમને કેવા આવે, બીજા કોણ કેવા જાય?
ના, સાંભળવું જ પડે બેન અમારે.
મોટી લાઈન નાખી દે તો અમારે એમ નહીં, નળની મોટી લાઈન નાખી દો અમારે ઓલામાં.
અને એ બધું આગળ રજૂઆત કરશું, બધું કહેશું.
હા, એમ. અને પછી રોડ અમને થોડોક ઊંચો કરાવી દો એટલે અમારો ખાડો ભરાય, એટલે અમને નડતરૂપ ન થાય. વરસાદનો હાલવું હોય ને આખો બે ત્રણ દિવસે અઠવાડિયું ખાડો ભરાય.
ગટરનું હોય ને એવું આવે પાણી. હવે ઈ પીવું કેમ? અમે બધા માંદા પડી ગયા.
હા.
તારે બધા આ બેઠા છે, બોલો.
પાણીમાં ફીણ એમ ઓલા પાણીમાં ફીણા
આવે છે ને લીલું? ઈ પ્રશ્ન અમારો સારો કરો.
ના ના, કરશું.
વારો કરી નાખ્યો.
ઊભી થઈને બોલ.
ફીણા ફીણા જેવું પાણી.
શ્રીફળભાઈ, વોર્ડ નંબર એક, સ્વામિનારાયણ નગર, ગણેશનગર, બાલાજી અને ગૌતમેશ્વર નગરની અંદર પાણી એકદમ ડોળા જેવું આવે છે,
કયા વોર્ડમાં?
પૂરા આવે છે અંદર,
જીવાતું આવે છે, કુરા આવે છે અને ફિલ્ટરવાળું પાણી આવે અને સ્વચ્છ પાણી આવે એવી રજૂઆત કરીએ છીએ અમે.
એવી અમારી રજૂઆત છે ભાઈ.
અને પાણી ટાઈમે આવતું જ નથી, ક્યારેક દસ દસ દિવસે આવે, બાર બાર દિવસે આવે છે.
અમારે પાણી તો આવતું જ નથી, હાલમાં તો પાણી આવતું જ નથી.
અને મોટર વગરનું પાણી જ નથી.
અને મોટર છે તો ઘડીએ ઘડીએ બળી જાય, શું કારણ છે કાંઈ ખબર નથી પડતી. તો વ્યવસ્થિત રીતે એક મોટર બંધાવી દો હરખી રીતે. અને આ પાણીનો એક મોટો પ્રોબ્લેમ છે.
પાણીની એક અમારી લાઈનમાં મોટી લાઈન નખાવી દો, નાની લાઈન છે એટલે પાણી નહીં આવે.
હા, અને લાઈન અમુક જગ્યામાં નાની છે, અમુકમાં મોટી છે, તો હરખું પાણી આવતું નથી પ્રેશરથી. તો પ્રેશરથી પાણી આવે એવી રીતની રજૂઆત છે કે ભાઈ
ભલે ને રજૂઆત ઉપર કરવી પડે છે ને એવી રીતે એમને બે ત્રણ શેરીનો વારે લઈ લે ને તો પાણીનું ફોર આપણે પાણીની થોડી તકલીફ રહીએ.
કે હું કામ ના ગોતમાં સંસ્થાન ચાર બે લાઈનથી એક વાલ મૂક્યો, શેરી સીધી વાલ છે આપણો, મારે તો ટીપું પાણી નથી. આ જ્યારે પટેલ ફાર્મ બન્યું ત્યારથી મારું ચોથું મકાન હતું, ચોથું મકાન હતું ત્યારે અમારે પાણી બરોબર આવતું
હા, એમ હવે મકાન વધી ગયા, પબ્લિક
હા, તો બસ એક વાર
હતું,
વધી ગઈ.
આપણી
નળ બરોબર. અત્યારે એટલા મકાન થઈ ગયા છે કે એટલા નળ થઈ ગયા છે. મારે અત્યારે છેલ્લા મકાનના હિસાબે આ લાઈનમાં છેલ્લું મકાન મારું છે, નથી પાણી મોટરે આવતું કે નથી નળમાં આવતું કે નથી કોઈ ટાંકો આવતો.
મોટર વગર તો આવતું જ નથી પાણી.
પાણીનો એકદમ પ્રોબ્લેમ છે અને લાઈન એકદમ છે, બેની લાઈન છે, લાઈન મોટી થાય તો બધાને પાણી આવે સફિશિયન્ટ.
હમ પાડી દે કે ભાઈ વાલ મૂકી દે કે ભાઈ બે કલાક કલાક આને આપું, બે ત્રણ કલાક બીજી
આ પાણી નો હોય તો એટલો એરિયો આ પહેલી કલાક આપો, પછી બીજા એરિયામાં એક કલાક આપો. જેમ કોર્પોરેશનમાં બે લાઈન વચ્ચે એક વાર મૂક્યો છે, પાણીના વારા કરી દે તો કાંઈક થોડું પાણી ફ્રેશ
તો પ્રેશરથી આવે.
અને તમારે જોવું હોય તો જોઈ જવો, જ્યારે નળ આવે ત્યારે, કે નળ ખોલે ત્યારે, કે વગર નળે કે મોટરે ટીપું પાણી નથી પડતું. અને અમે બે જણા હેન્ડીકેપ છીએ કે દાદરો ચડી ઉપર પાણી લઈને જ જઈ શકતા.
અને નળ વાળા હવે નળ ખોલવાળો આવતો, પહેલા તો આવતા કહેવાય છે કે પાણી આવું ખબર પડે. હવે મોટર મૂક્યા વગર તો જરીક ટીપું પાણી આવતું નથી, ખબર ન પડે. ઘણા ખરાને તો એમના વ્યૂ જાય તો નથી ખ્યાલ આવતો. પાણી જ નથી, મોટર મૂક્યા વગર આવતું નથી, ખબર જ ન પડે ઘણી વાર એવું થાય.
અને આ મોટરનું તો કામ ભાઈ ત્રણ વાર કરાવી ચૂક્યા છે, બે વાર વાયર હંધાયો છે. હવે એવું કરશું,
પાણીની સગવડતા કરી દો. પાણી દસ દિવસે આવે, એમાં હાવ ઓછું ખોલે છે ને એ ભાઈને કાંઈ કહેવાય એટલે કાંઈ કહેવાતું નથી. એટલે પાણી આમ સરોજબેન છે, મારે આ સોસાયટીનું પહેલું મકાન છે, મામાની ડેરીના સામે. હા, પાણીની બહુ રામાયણ છે. પંદર પંદર દી પાણી નથી આપતા અને પછી આપે તો હાવ ઓછું આપે છે. વાલે જ નથી ખોલતા, મોટરમાં નથી આવતો, મોટર ચાલુ કરો તો પાણી નથી આવતું.
આ વખતે પાણી આવે ને, પાણી આવે ને તો મારો નંબર લઈ લેજો, મને ફોન કરજો, હું બધાને જોવા આવીશ. અને ટાંકા અધૂરા છે તો પંદર વીસ મિનિટ અડધી કલાક આપણે વધારે અપાવશું બધાને, બરાબર? હું આટો મારવા આવીશ તમને. મને તો એમ કે તમારે
આ લાઈનમાં છેલ્લું મકાન મારું છે. મારું નામ લક્ષ્મીબેન કાળુભાઈ પરમાર છે. એ ચોથું મકાન આ સોસાયટી મારું. હવે એ સાઈડના અત્યારે કેટલા લાઈન ને લાઈન એની માણસોના કનેક્શન વધી ગયા. એક ઘરે ત્રણ ત્રણ કનેક્શન છે. તમારે ચેક કરવા હોય તો કરી લેજો.
અંદર ટાંકાની અંદર એ ભૂતિયા કનેક્શન કહેવાય ને, તો બીજાને પ્રોબ્લેમ થાય ને, તો એ પાલિકાને જોવું પડે ને, મોકલવા પડે ને.
હા. પાલિકાને જોવાનું.
ભલે કહેશું, અમે રજૂઆત કરશું પાલિકામાં, ચેક કરાવશે.
વહેલી તકે પાણીનું કંઈક કરો, બીજું અમારે કાંઈ રજૂઆત હોય.
આ તમે બધા બેઠા એટલે એક એક કનેક્શન જ છે ને,
શું નહીં બોલતું?
બધાને એક એક કનેક્શન છે ને. જો બે કનેક્શન નીકળે છે તેનો દંડ ભરવો પડશે તમારે. આમાં શું થાય, તમારે બે કનેક્શન, આ બેનને એક કનેક્શન હોય તો આ બેનને પાણી આવવાનું,
બે લાઈનની લાઈન છે, હા, પાણી
બે એક કાંકરા કે એમ જે આવે એ રીતે વાળવા વાળા નથી આવતા. અરે પણ વાળવા વાળા તે આપણે ઘર બધે જાય તો આવવું તો જોઈએ ને.
અને કચરાવાળો ક્યાં આવે છે?
કચરા વાળો નથી.
કચરાવાળો નથી આવતો.
આવે આ છે, આમ આમ ન આવે.
આ મોટર પાંચ વાર રિપેર કરાવી, હું છઠ્ઠી વાર કહેવા જાઉં એટલે એમ કે કાંઈ બે બરાબર, એટલે ત્યાં મારો એમ ન હાલે. અને આ પાંચ બળી ગઈ, ત્રણ વાર બળી ગઈ હોય, ત્રણ વાર વાયર કાપી ગયા, ત્રણ વાર કનેક્શન દેવડાવ્યું, બરોબર? તો હવે આનું બધા આપણે ધ્યાન રાખવું. તમને ખબર છે કે પાણીથી હેરાન થાય છે આપણે, કે આ રોજ પાંચ ડોલ દસ ડોલ જેને મળતું હોય એને મળે, તો આપણે ધ્યાન રાખવું પડશે ને આપણા એરિયાનું. તો આપણે કોક કોક સાળો કરતો હોય તો તમારે બેનુંને કહેવાનું કે ભાઈ હટતા નહીં.
પણ માસી, આમ જો અમે કહીને તો એમ કે તારા બાપનું નથી.
કોના બાપા?
તરત આવે. જો આપણે નોઝલ મૂકવાનું બંધ કરી દો, નોઝલ બંધ કરાવી દો. પેલા બધી નોઝલ બંધ કરાવી દો.
ડોલે ભરી જાઓ.
ડોલ કાઢવાનું બંધ
ડોલે ડોલે પાણી જેને જોઈએ નોઝલ ચડાવવાનું કહેજો.
ડોલે ડોલે કટકું કરવાનું
ડોલ નોઝલ કોઈ નહીં દેખાડે. હવે આ છેલ્લી વાર એટલે કરી દઉં અને પેટીને તાળું લગાવી વારા કરી નાખો, કોઈ જો જ્યાં સુધી માણા ન મળે ત્યાં સુધી વારા કરી નાખો.
અને એમની આ બધા માટે સારું છે. નવથી ચાલુ રહે તો બધાને ફાયદો છે.
એવું ન કરાય.
કાઢવાનો જ નહીં કોઈને.
કોઈને મન દુઃખ નથી કરવાનું, કોઈને નામ નથી દેવાનું.
કોઈનું હંપીને બધાને રહેવું જોઈએ. આમ નથી કહેતા કે સોસાયટીમાં પછી ઓલું થાય એમાં ક્યાં?
બીજા નંબરમાં આ અમારા એરિયામાં વાંક છે, એરિયામાં સમજી લીધું. તમારા મા ગોત્રેશ્વરમાં પાણી ના નીકળે તો પછી અહીંયા કેમ ન હોય? બરોબર ને? અને જ્યારે ગમે ત્યારે હું તમને કહું, આ એરિયામાં વાંક છે, નકર ભાજપને કે congress ને આપે હું કોઈને મત જ નહીં દેવાનો, પછી ક્યાં વાત?
હા, એ વાત સાચી.
સમજ્યા? તો આ વાંક છે અમારા એરિયાનો.
અરે કાકા, હમણાં પાણી કીધું ને બૈરા બૈરા થઈ, અડધા બૈરા કે મારે ક્યાં વાંધો છે?
એ તો વાંધો મૂળ તકલીફ હતી છે.
પાણી ભરવા કેમ આવો છો? પાણી ભરવા હું કેમ આવો છો?
એકતા નથી. એની ઘેરે હોય તો વિધવા રિક્ષા પકડી.
બાકી બધા વાંચી
આપણે થાંભલાની લાઈટ આખી રાત અંધાર.
તોય હું એનું કારણ છે, મારી વચ્ચેમાં સાંભળો. અમારા બાલાજીનગરમાં કેવું પાણી આવે આખું કીધું. હે હે નળની વાત છે.
આ બેન પાસે મારો નંબર છે અને કોઈ લેવો હોય લઈ લેજો. પાણી ન આવે, પાણી ન હોય તો મને પાણી શરૂ નથી કરવાનું થતું. જ્યાં સુધી પેટી ન આવે, તાળું ન આવે, જવાબદારી ન આવે.
બૈરાને પૂછીને ટાઈમ નક્કી કરી નાખો કે તમે ખોલો કે ટાઈમે પછી ગમે
ના ના, એ કહીશ કે ભાઈ
અને ચાર
ટાઈમ જ નથી પાણી ખોલવાનો.
દસ વાગે બંધ ડંકી ભરવું હોય ભરી લે. ટાંકો આવે ભરાય.
આને નિયમ રાખો, ત્રણ કલાક પાણી સવારે આપો, ત્રણ કલાક સાંજે આપો, સમજ્યા? ભલે તાળું રહે, બરોબર ને? ત્રણ ત્રણ કલાક આપો, બધાને પાણી મળે, બધાને મળે.
મૂકી દેવાનું.
મને મેં એને શું કીધું, મેં કીધું પાછું
સુરાભાઈને ઘરે જો, આ બેનના ઘરેથી પાણી ભરી મહિને દીધા, મહિને દીધા પાણી નથી ભરી. મોટર બીજાના ઘરે મૂકીને શેડેથી કાઢી.
વધારે ખોલે ને પાણી પાણી આવે.
હવે આવે ખબર નથી.
આપણે લાઈન અમુક નાની છે ને વધારે ખોલે તો આ ફાટી.
વોર્ડ નંબર એક, પટેલ ફાર્મ, શંકરના મંદિર પાસે વારા ઘડીએ આ મોટર બળી જાય બળી જતી હતી અને અમારા પાલિકાએ પાંચ વાર રિપેર કરી છે અને અહીંયા આ કોઈ પ્રશ્નથી બળી જાય છે અને આ લોકોને પાણી નથી મળતું. પણ અમે સાંભળ્યું, અમારા પાલિકામાં સાંભળે છે બધા અને અમે વારા ઘડીએ રિપેર કરાવી દઈએ છીએ. આ પાંચમી વાર ભાઈ રિપેર કરાવી દીધી તમને, બરોબર? અને હવે અમે પાછી રજૂઆત કરશું. હવે કોઈ માણા મૂકશું શરૂ કરવાનું કાં કોકને જવાબદારી આપશું અને બધાને પાણીનો પ્રશ્ન તો આખા સિહોરમાં છે જ તે ભાઈ. અને હવે આગળ ચોમાસું આવે છે, બધાને વ્યવસ્થિત પાણી મળી જશે એવું અમે કરશું. અને અમે આ પાલિકામાં કહી, પાલિકાવાળાએ મારું સાંભળે છે અને અમે બધાને રજૂઆત કરેલી છે. હા, એ બધું અમે કહેશું અને આ એકવાર સર્વે કરવા મોકલશું બધાને, બરોબર? હા, બોલો.
તમારા વિસ્તારમાં પાણી સાથે સફાઈની પણ ફરિયાદ છે.
હા, એ સફાઈ વાળાને કહેશું બેન, એમ કે કચરા વાળા નથી આવતો, એ કહેશું અમે કચરા વાળાને. કચરા વાળામાં એવું છે ભાઈ, અમુક ડ્રાઈવર ફરી ગયા હોય તો હોશિયારી ભૂલી ગયા હોય, પણ એને કહેશું અમે આગળ રિક્વેસ્ટ કરશું, બરોબર? હા.